સાલુ આ કઈ માસ્તરો જિંદગી છે યાર ઘરે જાય તો ઘરવાળીનો ત્રાસ અહીં આવે તો બુદ્ધિ વગરના વિદ્યાર્થીઓનો ત્રાસ માસ્તર બિચારો જાય તો ક્યાં જાય પણ કામ તો કરવું પડે ને પગાર લઈ જઈશ હાલો પરીક્ષા નજીક આવે જ થોડાક વાયવા છોકરાને પૂછી લઈ એટલે એનુંય કામ થાય ને અમારું કામ થાય પણ આ વખતે એક નક્કી કર્યું ગમે એવા જવાબ દે પણ કોઈને નાપાસ નથી કરવા બિચારા બાપના થોડા બગાડે કોકના વઘાસિયા ભાવિન રોલ નંબર એક કોલર નીચે રે બાપની બાપરી નથી વોટ ઇઝ કેમેસ્ટ્રી કેમેસ્ટ્રી ને હું કેમેસ્ટ્રી એટલે આપણે ત્રણ વળથી આ તો ભણી છીએ આપણે હા પણ એ કેમેસ્ટ્રી એટલે કેમેસ્ટ્રી આપણે ભણીએ તેમાં આપણે ભાવે બધું ભણવાનું તમે ભણાવતા હોય ઘણી વાર એટલે હું કેમેસ્ટ્રી એટલે હું ય આપણે ત્રણ વળથી ભણી ટૂંકમાં તને આવડતું નથી એમ ને કાંઈ વાંધો માલને ઘણું જરૂરી નથી બાઈકનું નાની મહત્વનું છે તો આપણે બે દિવસ પહેલા જુનાગઢમાં કોઈક સિંગર આવ્યું તો કોણ આવ્યું હતું સાહેબ તો કિંજલ દવે આવી તો કિંજલ દવેના પ્રોગ્રામમાં ગયો તો કેક મજા આવી હું મજા આવી આવ્યો લીધો હું આવ્યો હતો નહીં ઉચાર બંગળી વાળી ગાડી હવે મે લેરી લાલા બાકી જમવા વડે જોયલા મને એમ જો ખોટો સાઈક પીનો ગાય કલાકે મરી ગયો તો ઉપડી જાય આપડી તો સાહેબ પાસ ને હું હા બટા તું પાસ હો પણ કેતો ને સાહેબ કિંજલ દેવ ના ફેન છે ઓકે ઓકે રોલ નંબર 2 મનમોહન સિંહ આઈ યસ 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 વોટ ઇઝ કમ્પ્યુટર કમ્પ્યુટર કેવું હોય સાહેબ કમ્પ્યુટર કેવું હોય ખબર આવું હોય આવું તો એટલે પાછો સાહેબને કે તો કમ્પ્યુટર આમ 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 આવું હોય સાહેબે એક બે ત્રણ સી પાસ કરીશ ખબર તને કમ્પ્યુટરમાં કમ્પ્યુટરમાં તમે લેબમાં જાઓ એનો કેવી રીતે ઉપયોગ કરો છો કમ્પ્યુટર તમને ફાયદો શું થાય એ કંઈક સમજાય બાકી બીજું સાહેબને બધું આવડે સાહેબ તમારા જે વાત બધું કરીને બેઠા છે એમ સાહેબ પાસ કરી દેવા ને હા મિત્ર તને પાસ કરી દઈ મારા સાહેબ એ જેવું મને હેરાન કર્યો ને એવું તને હેરાન નહીં કરું પાસ કરી દેવો હાલો હવે આગળ રોલ નંબર ત્રણ કથિરિયા પ્રશાંત એટલે આખો દિવસ તું ક્લાસમાં વાતો જ કર્યા કરતો હોય ભણવા આવતો નથી કાંઈ આવડતું નથી ભણવામાં મીંડું તારું ધ્યાન ક્યાં હોય સાહેબ સાચું કહું ને સાચું કહી દો કહી દે હાચન ગઈ જ દો કહી જ દે આપણું ધ્યાન હે ને સાહેબ ગર્લફ્રેન્ડમાં હે

पसे भणवा मा अटले ध्यान नही रे तू अबे तमे कायक मने रस्तो बतावो के मऊं शू करू मारे अबे नदी रेवा तू पाले तारी जमीन म पणतो न ते एक कुल भी नही हती हती पण पुने ने पडवाणो दीदू मु मारा पैसाई मारा बाबा री आदरवा परवा इने केत वाले तू मौज कर मौज कर તી રોટલી ખાઈને હું એમ તમણે પીઝા ખવડાવતો અટાણીયનું પુરી નામ તું જો એનું પુરી નામ તું જો ઈ નો મરી હોત ને તો ટાણે એમબીબીએસ ડોક્ટર હોત મને લાખનો પગાર હોત પટાણે 8000 ની પ્રોફેસર ની નોકરી માં ખંડાઈ જાવ છું મારો ભાઈ છોકરીઓ બકરીઓ મૂકો ભણવામાં ધ્યાન રાખો રાખો તને પાસ કરી દે જા વહી હો જાય લવે ધંધા આ બંધ કરજીએ રોલ નંબર 4 ચશ્મા પહેરીને એવું આ ક્લાસ છે થોડું કઈ પાર્ટી ચાલે છે અહીંયા જો સાહેબ આપણને કઈ આવડતું નથી તમારે જે પાસ થવાના થતા હોય ને એટલા બસ પૈસા લઈ લો અને મને પાસ કરી દો તારે મને રિશ્વત દેવાની હું તારો સાહેબ છું થોડું કઈ પૈસા લેવા બેઠો છું રિશ્વત દઈ દે આમ ને તેમ કરે છે હવે કાંઈ વાંધો નહીં જા પાસ કરી દે કંઈ બહુ લાંબી કરશો ને હા પણ કહેતો નહીં રોલ નંબર ફાઈવ પ્રતિક વઘાસિયા ભાઈ તું તો સિન્સિયર વિદ્યાર્થી છું કેમેસ્ટ્રી પ્રેક્ટિકલમાં તો દરરોજ તારી હાજરી હોય અહીંયા તો તને કેમેસ્ટ્રીમાં આવડે છે શું પ્રેક્ટિકલની બાબતમાં એ જરા મને જણાવશું પ્લીઝ હા તો હું પ્રાઇમરી ટેસ્ટથી શરૂઆત કરું છું પ્રાઇમરી ટેસ્ટમાં પહેલાં સપ્ટન્સ કેવો છે એ જોવાનું સપ્ટન્સ અડીને ચેક કરવાનું કે લીસો છે ક્રિસ્ટલાઇન છે એટલે ખરબોચડો આ બંદાને તો મારા કરતાં ઘણું સારું આવડે છે બહુ સારું બોલો મિત્ર તું આ વખતે તને દસ માંથી દસ માર્ક મૂકીને પાસ કરી દઉં જવાનું રોલ નંબર છ પરમાર ઋત્વિક ભાઈ તને શું આવડે તો સાહેબ ભણવા સિવાય બધુંય આવડે છે ક્રિકેટ બોલીવુડ પિક્ચર સિરિયલ બારના એક્ટર બધું એ બધું આવડે ભણવાનું નથી આવડે તમ કે મન ન આવડે હું કહું તમને આવડે હા ભાઈ તું પાસ હો હવે પાસ પાસ હા બોલ હા આવે તે બે કિલો બટેટા લેતા હોય હા મૂકવાય મિત્રો આ શું માસ્તરની જિંદગી છે બધાય કે સરકારી શિક્ષકો એટલે બહુ સારું એવું કાંઈ નથી ભાઈ છોકરા એવા મગજના ફરેલા આવે કે માસ્તરોની જિંદગી હરામ કરી દે